નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને વિવિધ રાસાયણિક ખાતરો અને તેમાં રહેલા પોષક તત્વોનું પ્રમાણ જાણો, કયા ખાતરમાં કેટલા પોષક તત્વો છે તેના વિશે સંપૂર્ણ માહિતી. વિવિધ રાસાયણિક ખાતરો અને તેમાં રહેલા પોષક તત્વોનું પ્રમાણ. ખાતરનું નામ, 100 કિલો પ્રમાણમાં ટકા, એટલે 100 કિલો ખાતર હોય તો કયા ખાતરમાં કેટલા ટકા હોય છે તે આપણે જોઈશું. તો પેલું છે એમોનિયમ સલ્ફેટ, તો એમાં નાઇટ્રોજનના 20.6% હોય છે, જ્યારે ફોસ્ફરસ 0, પોટાશ 0 અને સલ્ફર 23% હોય છે. જ્યારે યુરિયામાં 46% nitrogen, phosphorus 0, potash 0 અને સલ્ફર 0, કેલ્શિયમ 0. એટલે યુરિયાની 45 કિલોની થેલી આવે છે, એટલે 45 કિલોમાં 46% નાઇટ્રોજન નથી હોતા. ત્યારે તમે 100 કિલો યુરિયા ખરીદો ત્યારે તમને એમાં 46% નાઇટ્રોજન મળે છે. ડીએપી 18% nitrogen, 46% phosphorus. Ammonium phosphate sulphate nitrogen 20%, phosphorus 20% અને સલ્ફર 13%. N.P.K 10-26-26, nitrogen 10%, phosphorus 26 અને પોટાશ 26. આવી રીતે આપેલું હોય N.P.K, એન એટલે નાઇટ્રોજન, પી એટલે ફોસ્ફરસ અને કે એટલે પોટાશ. 10-26-26 એટલે 10 એન છે, 26 26 અને N.P.K એવી રીતે શોર્ટ લખેલું હોય છે. એવી જ રીતે N.P.K 12-32-16, એટલે એન એટલે નાઇટ્રોજન, એટલે 12 પેલું રહ્યું એ એન છે, તે 12% છે. N.P.K, પી એટલે ફોસ્ફરસ, ફોસ્ફરસ 32% અને 16 N.P.K, કે એટલે પોટાશ એટલે 16%. આવી રીતે ખાતરના પ્રમાણ લખેલું હોય છે. કેલ્શિયમ એમોનિયમ નાઇટ્રેટ can, તેમાં 25% નાઇટ્રોજન હોય છે. સિંગલ સુપર ફોસ્ફેટ SSP, જેમાં નાઇટ્રોજન 0, ફોસ્ફરસ 16, પોટાશ 0 અને સલ્ફર 11% હોય છે.
પોટેશિયમ ક્લોરાઇડ MOP, જેમાં નાઇટ્રોજન 0, ફોસ્ફરસ 0, પોટાશ 60%, સલ્ફર 0 અને કેલ્શિયમ 3.5, સોડિયમ હોય છે. આ રીતે વિવિધ રાસાયણિક ખાતરોમાં તેમાં રહેલા પોષક તત્વોનું પ્રમાણ આવી રીતે હોય છે. આ તમામ પ્રમાણ 100 કિલો ખાતરોએ ગણતરી કરેલ છે. એટલે તમે એમોનિયમ સલ્ફેટ, યુરિયા કે ડીએપી 100 કિલો ખાતર ખરીદો ત્યારે તમને એટલા ટકા પ્રમાણમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ જે તત્વો હોય તે મળવાપાત્ર છે. આમ વિવિધ રાસાયણિક ખાતરનો ઉપયોગ જે તે પાકના ભલામણ મુજબ જ આપવું જોઈએ. વધારે પડતું આપવાથી કોઈ મતલબ નથી. દાખલા તરીકે કોઈ પણ પાક આપણે લઈએ કે કપાસના પાકમાં 100 કિલો નાઇટ્રોજનની જરૂર છે, તો તેમાં તમે 120 કિલો કે 200 કિલો નાઇટ્રોજન આપો તો છોડને જે જરૂરિયાત હશે એટલું જ તે પોષક તત્વો લેશે. એટલે વધારે પડતા ખાતરનો ઉપયોગ ન કરો અને જરૂરિયાત મુજબ અને ભલામણ મુજબ ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. આવા નવા નવા વીડિયો જોવા માટે જોતા રહો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવાર. ખેડૂત પરિવાર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો, જેથી શેર કરવાથી બધાને માહિતી મળી રહે છે.